ઉત્તરાયણ પહેલા અમદાવાદના બજારોમાં ખરીદીનો માહોલ, ભાવ વધારો છતાં જોવા મળી રહી છે ભીડ. નમસ્કાર મિત્રો, સમાચારમાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર શરૂ કરતા પહેલા જો તમે ચેનલ પર ન હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, ઉત્તરાયણને હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે. હાલ તો લોકો ભાવ વધારા વચ્ચે ખરીદીમાં લાગ્યા છે. જોકે લોકો ભાવ વધારા સામે લિમિટમાં ખરીદી કરી રહ્યા છે, જેથી તેમનું બજેટ ખોરવાય નહીં. કાપ્યો છે અને લપેટના નારા લગાવવાનો પર્વ એટલે ઉત્તરાયણ, અને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, જે પહેલાં પતંગ રસિયા બજારમાં દોરી અને પતંગની ખરીદીમાં લાગ્યા છે. ઉત્તરાયણ પર્વને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ઉત્તરાયણ પહેલાં પતંગ દોરીની ખરીદી માટે બજારમાં ખરીદીનો માહોલ જામ્યો છે. જોકે આ વખતે પતંગ દોરીના ભાવ વધારાની સામે અન્ય ચીજવસ્તુઓનો પણ ભાવ વધારો નોંધાયો છે. તેમ છતાં અમદાવાદના બજારોમાં ખરીદી માટે ભીડ જોવા મળી રહી છે. અમદાવાદમાં રાયપુર દરવાજા, દિલ્હી દરવાજા, બાપુનગર કે અન્ય પતંગ બજારોમાં લોકો ખરીદી માટે ઉમટી રહ્યા છે. જોકે આ વખતે ભાવ વધારો નોંધાતા લોકોમાં ક્યાંક નિરાશા પણ જોવા મળી રહી છે. તે પછી પતંગ દોરીની વાત હોય કે પછી ઉત્તરાયણ પર્વ પર મળતી અન્ય મનોરંજનની વસ્તુઓ હોય, જે ભાવ વધારાની અસર આ વખતે પર્વ પર અને ઉજવણી પર પડશે તેવું લોકોનું માનવું છે. તો મિત્રો, આ હતા ઉત્તરાયણને લગતા સમાચાર. તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરજો તથા નવા નવા સમાચાર મેળવવા માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. ધન્યવાદ.